નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ નેટવર્ક adikham gujarat. Dahod lok sabha મત વિસ્તારમાં સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભાની બાબરોલ જિલ્લા પંચાયત સીટની lok sabha-2024ની ચૂંટણીને અનુલક્ષી સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓની મહત્વપૂર્ણ બેઠક ફૂલપરી ચોકડી પાસે યોજાઈ, જેમાં શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. આ બેઠકમાં સાંસદ jasvantsinh bhabhor, જિલ્લા સંગઠન પ્રમુખ દશરથભાઈ બારિયા, સહપ્રભારી ચંદ્રેશભાઈ ત્રિવેદી, વિધાનસભા ઇન્ચાર્જ એપીએમસીના ચેરમેન શાંતિલાલ પટેલ, તાલુકા સંગઠન પ્રમુખ બળવંતભાઈ પટેલિયા, પૂર્વ ધારાસભ્ય ભમા, મહામંત્રી છગનભાઈ માલ, જિલ્લા પૂર્વ પ્રમુખ જયપ્રકાશભાઈ, વિસ્તારક પ્રિયંક શાહ, જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, સરપંચો, પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તેવા આપણા વિધાનસભાના સંયોજક અને એપીએમસીના ચેરમેન એવા શાંતિભાઈ પણ બી ઉપસ્થિત છે. મિત્રો, એમનું પણ બી આપણે સ્વાગત કરીએ.
પટેલિયા સાહેબ, જેપી સાહેબ, સૌનું અત્રે સ્વાગત છે. અને મિત્રો, આપણે ઝડપ
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.